ખૂબ પ્રજાની સેવા કરતા, ગામની સેવા કરતા. નાનું એવું દવાખાનું હતું અને એમની ધર્મપત્ની ખૂબ ભગવાનને પ્રિય હતી, ભગવાનની સેવા પૂજા કરતી. ડોક્ટરને ધન, સંપત્તિ, ભૌતિક સુખ બધું જ હતું, પણ એક પુત્ર ન હતો. એ પુત્ર ન હોવાના કારણે બંને દંપતી ખૂબ દુખી હતા. આ કથા હું તમને એટલા માટે કહું છું, આ દ્રષ્ટાંત એટલા માટે આપું છું કે જીવનમાં આશીર્વાદ કેટલા કામ કરે છે. તમે જુઓ, ખાલી એક વ્યક્તિના આશીર્વાદ આપણા જીવનની અંદર શું પ્રાપ્ત કરાવે છે. અને એ દંપતી ભગવાનની ખૂબ સેવા પૂજા કરી, લાલાને ખૂબ સેવા પૂજા કરતા, એને સ્નાન કરાવતા, સુંદર મજાના શૃંગાર કરતા, એની પૂજા સેવા કરતા. અને એ જ સમયની અંદર ભગવાનની કૃપા, ભગવાનની દયા, ભગવાનની આજીજી દ્રષ્ટિ, એના ઘરે એક પુત્રનો જન્મ થયો. દંપતી ખૂબ પ્રસન્ન થઈ ગયા, ડોક્ટર ખૂબ પ્રસન્ન થઈ ગયા કે આજે અમારે ઘેર આટલા બધા વર્ષો પછી એક દીકરાનું પ્રાગટ્ય થયું છે, કોને ખુશી ન હોય? મીઠાઈઓ વેચી, એ નિમિત્તે દાન પુણ્ય કર્યા, પણ આ ખુશી લાંબા સમય સુધી ચાલી નહીં. પોતાના ઘરે પુત્રની પ્રાપ્તિ થઈને એટલે એ ડોક્ટર સાહેબ કેટલાય દિવસ સુધી એના ગામના દવાખાનામાં ગયા હતા નહીં. પણ થયું એવું કે પુત્રના હજી તો જન્મના 6, 7, 8 દિવસ થયા છે, અચાનક એના હૃદયના ધબકારા ઓછા થઈ ગયા. અને ધબકારા ઓછા થઈ ગયા, હજી તો એની માતાએ એનું મોઢું બરોબર જોયું નથી. અને એની માતાએ ખૂબ ભગવાનની ભક્તિ કરી, પુત્રની પ્રાપ્તિ કરી હતી. એટલે દંપતી પોતે આ સમાચાર સાંભળી અને ખૂબ દુખી થયા. અને ડોક્ટર સાહેબ પોતે, હું ડોક્ટર હોવા છતાં પણ મારા દીકરાનો કોઈ ઈલાજ કરી શકતો નથી, એ પણ ખૂબ વ્યથિત થયા.
એ ભગવાનની કૃપા થોડેક દિવસ સુધી રહી. ડોક્ટર સાહેબ ભગવાન આગળ પ્રાર્થના કરવા લાગે કે હે પ્રભુ, તારો આપેલી આ પ્રસાદી, હવે આવા સમાચાર દવાખાનામાંથી મળ્યા છે કે મારા દીકરાના ધબકારા ઓછા થઈ ગયા, શું તકલીફ હશે? હું ડોક્ટર હોવા છતાં પણ શોધી શકતો નથી. એ દીકરાને એક પેટીની અંદર રાખવામાં આવ્યો અને ટ્રીટમેન્ટ કરવાનો પ્રારંભ કર્યો. એની માતાને હોસ્પિટલમાંથી રજા આપી. હોસ્પિટલના બહાર બેસતી બેસતી ભગવાનનું નામ લીધા કરે. ડોક્ટર સાહેબને થયું એવું કે આટલા બધા દિવસો થઈ ગયા, હજી સુધી મારા ગામમાં હું ક્લિનિકમાં ગયો નથી, કે આજે જાઉં તો મને પણ થોડી શાંતિ થાય. એક બાજુ દીકરો મરણ પથારીએ, નાનો દીકરો મરણ પથારીએ ઝોલા ખાઈ રહ્યો છે. ડોક્ટરે કીધું કે ક્રિટિકલ છે. એક બાજુ એમની પત્ની ભગવાનનું નામ લીધા કરે છે અને પોતાની ફરજ બજાવવા માટે આ ડોક્ટર સાહેબ પોતાના ગામની અંદર જાય છે, ગામનું ક્લિનિક ખોલે છે. ત્યારે સામે એક રોડનું કામ ચાલતું હતું. ઝુંપડપટ્ટીમાં એક નાનો પરિવાર રહેતો હતો અને એનો દીકરો છેલ્લા 5 દિવસથી ખૂબ બીમાર હતો. એટલો બધો તાવ આવેલો હતો ને, પણ એટલામાં કોઈ દવાખાનું હતું નહીં, એટલે ચાલીને જઈ શકતા હતા નહીં. જેવું દવાખાનું ખુલ્યું એવું આ નાના બાળકને લઈ 3-4 સાલ જેવું ઢાળેલું આ બાળક નાનું લઈને આવ્યા અને બેન કહેવા માટે લાગ્યા કે સાહેબ, તમે હતા નહીં ને, પણ મારું બાળક 4-4 દિવસથી બીમાર છે, એને સાજો કરો. ડોક્ટર સાહેબે કોઈ જવાબ ન આપ્યો. હું તો અહીંયા શાંતિથી બેસવા માટે આવ્યો છું કે મારો દીકરો પણ મરણ પથારીમાં પડ્યો છે, મને ઘરની અંદર ગમતું હતું નહીં ને એટલા માટે અહીંયા આવ્યો છું. અને એવા જ સમયની અંદર હજી તો એ બાળક લઈને એ બેન આવ્યા છે ને એવામાં જ એનું મન થયું કે મને ક્લિનિકમાં પણ ફાવતું નથી, એટલે ઘરે જાઓ, દવાખાનામાં જાઓ, જ્યાં મારો દીકરો પેટીમાં દાખલ છે.
એટલે બેનને ના પાડી દીધી કે હું તમને ટ્રીટમેન્ટ નહીં આપી શકું તમારા દીકરાને. ખૂબ આજીજી કરી, ખૂબ વિનંતી કરી બેને કે મારો દીકરો 4-4 દિવસથી બીમાર છે, કંઈક કરો ને. અને એ સમયની અંદર મારા બાપ જતા જતા ડોક્ટર સાહેબને બેનના મુખમાંથી આશીર્વાદ રૂપી વચન મારા બાપ આવી ગયા કે સાહેબ, તમારા ઘરમાં કોઈક તકલીફ હશે, તમારા દીકરાની તકલીફ હશે ને, તો હું આ બાળકની માં, મારું બાળક પણ બીમાર છે, પણ એક બાળકના માના હૃદયની અંદરથી હું તમને આશીર્વાદ આપું છું કે તમારા દીકરો સ્વસ્થ થઈ જશે, મારા દીકરાને ઓની આંચ નહીં આવે, તમે એની ચિંતા ન કરશો. પણ તેમ છતાં ડોક્ટર સાહેબ ક્લિનિક બંધ કરી અને ચાલવાનો પ્રયત્ન કરે, ગાડીનો સેલ મારે ને ત્યારે અચાનક જ યાદ આવી જાય કે કદાચ મારા પુત્રની દશા જે થઈ છે ને એવી દશા આ દીકરીના બાળકની ન થાય. મારા બાપ ડોક્ટર સાહેબ ઉતરી પાછો પશ્ચાતાપ કર્યો અને પાછી ટ્રીટમેન્ટ પણ આપી. ટ્રીટમેન્ટ આપીને ઘરે ગયા. બપોરનું ભોજન પીરસાયેલું હતું. જો આશીર્વાદ શું કામ આવે છે એ તમને હું કહી જવા રહી છું કે જીવનની અંદર આશીર્વાદ કેટલા મૂલ્યવાન છે કોઈકના. ડોક્ટર સાહેબ ભોજનનું બટકું લેતા હતા, એવાની અંદર જે હોસ્પિટલની અંદર દાખલ દીકરો છે ત્યાં અમેરિકાથી કોઈ ડોક્ટર સાહેબ આવેલા હતા અને આ કેસની ખૂબ તપાસ ઊંડી કરે છે. એ ડોક્ટર સાહેબ એવું કહી રહ્યા છે કે આ બાળકને સજીવન, આ બાળકની ટ્રીટમેન્ટ કરવાની જવાબદારી મારી, આ બાળક સ્વસ્થ થઈ જશે એની ચિંતા બિલકુલ ન કરો. આ વાતની આ ડોક્ટરને જાણ નથી, પણ જેવું બટકું ભોજન કરવા માટે બેસે, ભોજન કરવાની ઈચ્છા થતી નથી, કેમ કે બાળકની ચિંતા છે. અને એવામાં જ ફોન આવે છે કે તમારા દીકરાને સ્વસ્થ કરવા માટે ડોક્ટર બહારથી આવી ચુક્યા છીએ, તમે જલ્દીથી દવાખાને આવો. અને તરત જ એ ડોક્ટરના આંખમાંથી આંસુ દડ દડ વહેવા લાગ્યા. અને તરત જ એ દીકરીના શબ્દો યાદ આવ્યા કે મેં આના દીકરાની ટ્રીટમેન્ટ કરીને એક બીજું કોઈ નહીં હોઈ શકે, મારા પ્રભુ જ હોઈ શકે, મારા પ્રભુને જ મેં સ્વસ્થ કર્યા છે ને, એટલે આજે મને આવા સારા સમાચાર કેટલા દિવસો પછી મળ્યા છે. મારા બાપ ડોક્ટર સાહેબ દવાખાનામાં જાય અને જોવે, સરસ મજાની એને જે કંઈ પણ ટ્રીટમેન્ટ જોઈતી હોય બધા જ ડોક્ટરો આપી રહ્યા હતા ને થોડા સમયની અંદર એનો દીકરો સ્વસ્થ થઈ જાય છે. મારા બાપ વિચાર કરો, આશીર્વાદ શું કામ કરે છે. ખાલી એ દીકરીના બે જ શબ્દો હતા કે મારા દીકરાને તમે સ્વસ્થ કરશો, મારા દીકરાને તમે દવા આપશો ને તો તમારો દીકરો જે મરણ પથારીએ પડ્યો છે ને એ દીકરો સ્વસ્થ થઈ જશે. મારા બાપ, તમે એની ચિંતા ના કરો. આ આશીર્વાદની તાકાત છે એટલે આપણને કહેવું પડે.
જીવન આકા.
એક દિવસ ઇન્દ્ર ભગવાનની, ત્રિલોકીના નાથ સ્વર્ગના રાજા ઇન્દ્રની આ સોનાની હાથી ઉપર, ઐરાવત હાથી ઉપર એમનો વરઘોડો નીકળ્યો, શોભાયાત્રા નીકળી. એટલે દુર્વાસા મુનિએ વિચારીને બોલવું જોઈએ. ભગવાને સુંદર મજાની વાણી આપી છે તો એ વાણીનો સદુપયોગ કરવો, વાણી વિચારીને બોલવી. જો નહીં હોય તાત તો આઈ રામ સિયા રામ સિયા રામ જય રામ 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 જય રામ સિયા રામ જય જય રામ. આ જગતનો ભાર ઉતારવાનો કૃષ્ણ પરમાત્મા જન્મી ચૂક્યા છે.
અરે જય કનૈયા લાલ કી, અરે જય કનૈયા લાલ કી વાલા હાથી ઘોડા પાલકી. કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી. અરે હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
બધાઈ હો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હરિ ગોપાલ બોલો.